હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. જો આજે બે રૂપિયા છત્રપતિ શિવાજી મહારાજ સિક્કા લઈને આવ્યો છું. સ્કેર કેટેગરીમાં આવી ગયા છે, તો જેની પાસે હોય મિત્રો સંગ્રહ કરી રાખજો, બરાબર? જોઈ લેજો, આ મુંબઈ મિન્ટ છે, અહીંયા આવશે હૈદરાબાદ સ્ટાર, બરાબર? ખાસ સાંભળજો, આ જે નિશાન રહ્યું છત્રપતિ શિવાજી નીચે શક્કરપારા જેવું, ત્યાં સ્ટાર હોવો જોઈએ, બરાબર? તો વેલ્યુએબલ થઈ જશે. અને નહીં હોય તો આવો સિક્કો સામાન્ય હશે ને મુંબઈ મિન્ટનો, તો બે ત્રણ ચાર રૂપિયા અપાવી શકે, બરાબર? બાકી છત્રપતિ શિવાજી મહારાજ અહીંયા મુંબઈ મિન્ટની બદલે હૈદરાબાદ મિન્ટ હોય સ્ટાર, તો પૈસા અપાવી શકે છે, બરાબર? ડિમાન્ડ પર આધાર રહેશે. તમે પૂછો કે કેટલામાં વેચાશે, ડિમાન્ડ એન્ડ સપ્લાય, બરાબર? એ ખાસ મગજમાં રાખવું, જરૂરિયાત પર ભાવ જતા રહેશે. જોઈ શકો છો, આ મુંબઈ મિન્ટ છે, તમે જોઈ શકો છો મિત્રો. આવો સિક્કો હોય ત્રણ ચાર પાંચ રૂપિયા અપાવી શકે. જો હૈદરાબાદ મિન્ટ હોય તો સો દોઢસો એ રીતે અપાઈ શકે છે. સ્કેર કેટેગરીમાં તમે એમ કહો કે અત્યારે કિંમત આવે મિત્રો, પણ પાંચ સાત વર્ષ થઈ જાય, બરાબર? ખોટી જાણકારી આપીને તમને મારે ફ્રોડ બનાવવા એ આદત નથી, બરાબર? પછી એક્ઝિબિશનમાં તમે જાઓ ને તમારા કિસ્મત સોની બદલે પાંચસો મળી શકે છે, એ તમારા નસીબ કિસ્મત ઉપર રહેશે. તો વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. મારી જોડે તો પાંચ સિક્કા છે, પણ પાંચે પાંચ મુંબઈ મિન્ટ છે. આપ જોઈ શકો છો, મુંબઈ મિન્ટ એટલે કાજુ કતરી જેવું છે, છત્રપતિ શિવાજીની નીચે, બરાબર? એ આમાં અહીંયા નહીં આવે મિન્ટ, બરાબર? બધા સિક્કામાં સન નીચે આવતું હતું ને, આમાં અહીંયા નહીં આવે, આમાં અહીંયા આવશે. જો આ રહી, જો આમાં અહીંયા આવશે મિન્ટ, આ સિક્કામાં અહીંયા મિન્ટ આવશે, અહીંયા નહીં આવે. હા, એ ખાસ ધ્યાન રાખજો, જોઈ લેજો. બધા સિક્કાને ત્યાં જ હશે. હું બધા સિક્કા મારી જોડે મુંબઈ મિન્ટ જ છે, બરાબર? જુઓ છે. આવી જાણકારી તમને ખોટી થઈને કોણ આપે છે? તો મિત્રો, વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આ છે સુભાષચંદ્ર બોઝ. તમારે ઓગણીસો છન્નું લેવાનો છે, ખાસ ધ્યાન રાખજો. બે રૂપિયાનો કોપર નિકલ છે, બરાબર? સ્કેર કેટેગરીમાં આવી ગયો છે, જોઈ લેજો મિત્રો. આ સિક્કો ઓગણીસો ત્રાણું, આંતર સંસદીય સંઘ સંમેલન, સંસદ ભવન છે, ઓગણીસો ત્રાણું છે. નીચે લખ્યું છે અઢારસો નેવ્યાસી. મિત્રો, આ સિક્કો જેની પાસે હોય, એક રૂપિયાનો છે, કોપર નિકલ છે. એ સિક્કો તમને પાંચસોથી આઠસો રૂપિયા અપાવી શકે છે. ડિમાન્ડ એન્ડ સપ્લાય કન્ડિશન ઉપર આધાર રહેશે. તમે એમ કહેશો કે આમ આમ, તો મારી જોડે તો મિત્રો આ રહ્યા. જો તમે એવી લાલચ નહીં કરવાની, બરાબર? જો ગણી લેજો સિક્કા, આપને ખ્યાલ આવી જશે કે મારી જોડે કેટલા છે. જોઈ લો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત સિક્કા છે મારી જોડે, બરાબર? એક રૂપિયાના મિત્રો સો રૂપિયા આવે ને તો આપણા માટે તો સારું જ કહેવાય, બરાબર? એક રૂપિયાના સો રૂપિયા કોણ આપે છે? પછી આપણા નસીબ અને કિસ્મત ઉપર રહેશે. અને મારા મિત્રો ઘણા મને પૂછે છે, તો અમદાવાદમાં ફેબ્રુઆરી મહિનામાં એક્ઝિબિશન ભરાવાનું છે. જે વાલા મિત્રો અમદાવાદ એક્ઝિબિશનમાં આવવા માગતા હોય તો મિત્રો છ, સાત, આઠ તારીખ છે ફેબ્રુઆરી મહિનાની, the President Hotel, S G Road, બરાબર, મ્યુનિસિપલ માર્કેટની સામે, the president hotel.
હું તમને આખું વિડીયોમાં લખીને મોકલી દઈશ, બરાબર? હજી તો વાર છે, પણ જેમને એક વખત એક્ઝિબિશનમાં આવવાની ઈચ્છા હોય જોઈ શકો છો કે હું ખોટું બોલું છું કે સત્ય બોલું છું, બરાબર? તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આ કોપર નિકલનો સિક્કો છે, બરાબર? તો ફ્રોડથી સાવધાન રહેવા વિનંતી છે, બીજું તો હું કશું નહીં કહેતો તમને. સિક્કો તમને જોવામાં કેવો ફર્સ્ટ ક્લાસ લાગે છે? જો આ એક સિક્કો મૂકી દઉં છું, બરાબર? પછી બીજો સિક્કો લઉં છું. જુઓ મિત્રો, આપણને તો એક આ સિક્કાના સો રૂપિયા મળે ને તો એ આપણા માટે તો સારા જ કહેવાય. આ રૂપિયાની અત્યારે શું આવે છે જોઈ લો, બરાબર? બે, આ ત્રણ, આપ જોઈ શકો છો. આ ચાર, ત્રણ તો અહીં મૂકી દીધા આપણે, આ ચાર. મિત્રોને એવું લાગતું હશે કે હું ખોટું કહું છું, હવા હવામાં વાત નહીં કરું, એટલે જ મને લાઇક, શેર, સબસ્ક્રાઈબ નથી મળતા. બાકી એક વિડીયો મેં જોયો, ઓગણીસો ચોરાણુંનો પાંચ રૂપિયાનો સિક્કો છે, પચાસ હજાર લાઇક છે શોર્ટ વિડીયામાં. બોલો કેટલા? પચાસ હજાર લાઇક. મારા વિડીયામાં નથી મળતા, એટલે એના ઉપરથી ખબર પડે ખોટું પીરસો એ વધારે રસ છે, સાચું પીરસો, સત્ય આપશો તો નહીં ગમે. જોઈ લેજો, આ જરા ડાક ડબ્બાવાળો છે એટલે છેલ્લે રાખ્યો. આ સાતમો છે, એક બે ત્રણ ચાર પાંચ છ અને આ સો સો રૂપિયામાં સાત સિક્કા જાય તો સાતસો રૂપિયા આવે, પછી નસીબ મારા, બરાબર? એ તો એક્ઝિબિશનમાં મિત્ર જવું પડે. હું સિક્કા ખરીદતો નથી, હું તો ખાલી તમને માર્ગદર્શન આપું છું, એ સાચું, બીજાની જેવું મને નથી આવડતું. એક્ઝિબિશન અમદાવાદમાં છે ફેબ્રુઆરી મહિનામાં. હું તમને ટૂંક સમયમાં એડ્રેસ લખાવીશ, તો મિત્રો લખી લેજો. જે મિત્રો આવવા માંગતા હોય એમને welcome છે.
આની અત્યારે કોઈ જ વેલ્યુ નથી, બરાબર? માણસો કહેતા હોય દેખી લેજો. શ્રી અરવિંદો, બરાબર, બે રૂપિયાનો છે, ઓગણીસો અઠ્ઠાણું, હૈદરાબાદ મિન્ટ છે. અત્યારે કોઈ જ ઓલી નથી. હા, બે રૂપિયાના ત્રણ રૂપિયા, પાંચ રૂપિયા છેલ્લા આપી શકે છે. એ યુએનસી ચમચમાતા હશે તો પાંચ દસ રૂપિયા એક સિક્કો વેચાય, બાકી કોઈ જ વેલ્યુ નથી. કોઈ તમને કહેતું હોય કે હું લાખો રૂપિયા આપું તો એમાં ભરમ ભરમાઈ ના જતા, બરાબર? સત્યને સપોર્ટ હંમેશા કરવો એવી આશા રાખું છું અને એવી આશા તમે પણ રાખો, બરાબર? ભાગ્ય સિક્કા જે ચિત્રવાળા છે ને એની કિંમત ભાગ્ય જ છે. તિલકજી, સુભાષચંદ્ર બોઝ એવા સિક્કાની જ. એક નહેરુનો સિક્કો છે જે નોઈડા મિન્ટ હશે એક રૂપિયાનો, એના બે હજાર રૂપિયા, ત્રણ હજાર રૂપિયા મળે છે, બરાબર? બાકી કોઈ જ કિંમત નથી. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખજો. સહી જાણકારી છે. સત્ય હંમેશા કડવું લાગે છે, એટલે જ મને લાઇક, શેર, સબસ્ક્રાઈબ નથી મળતું. મને લાગે છે કે તમે મને ફ્રોડ બનાવતા શીખવાડશો ખરા, પણ મારે શીખવું નથી. મારા પિતાશ્રીની આદેશ છે કે બેટા, ખોટું કોઈનું કરવું નહીં, હંમેશા માટે સત્યનો વિજય થાય છે. તો હું આશા રાખું છું કે સત્યનો વિજય થશે જ. તો મિત્રો, ચલો વિડીયોને વિરામ આપું છું. પ્રભુ પાસે એવી પ્રાર્થના રાખું છું કે મારા વ્યુઅરો, મારા દોસ્તો ખુશ રહે, સ્વસ્થ રહે, મજામાં રહે. ચલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર.